તો વાત હવે સુરેન્દ્રનગર લોકસભા બેઠકની, જ્યાં અહીંથી નૌશાદ સોલંકીએ કહ્યું છે કે જો પક્ષ ઈચ્છશે અને જો મોકો આપશે તો ચોક્કસથી તેઓ ચૂંટણી લડશે, એટલે કે ચૂંટણી લડવાના તેમણે સંકેત આપ્યા છે. કોંગ્રેસ પક્ષ આદેશ કરશે તો ચૂંટણી લડીશું, પક્ષ જ યોગ્ય નિર્ણય કરશે, આ વાત તેમણે કરી.
હાલ લોકસભાની ચૂંટણી બાબતે અમારા પક્ષના સર્વોચ્ચ મોવડી મંડળ અને બધા જ સિનિયર નેતાઓ આ બાબતે ગંભીર વિચારણા કરી રહ્યા છે. Bharatiya Janata Party સામે જબરજસ્ત ટક્કર આપી અને Bharatiya Janata Party અને ખાસ કરીને મોદી સાહેબને બધાનું જે ઘમંડ છે એ ઘમંડ આ વખતે ચકનાચૂર થવાનો છે. પાર્ટી જે કોઈ આદેશ કરશે આવનાર સમયની અંદર અમે તમામ પ્રકારના પડકારો ઝીલવા માટે અમે તૈયાર છીએ અને ભાજપ સાથે બે હાથ કરવા માટે અમે તૈયાર છીએ, એમાં કોઈ શંકા નથી. પક્ષની અંદર કોઈ વ્યક્તિ નક્કી કરતો નથી કે પોતે ચૂંટણી લડશે કે નહીં લડે. પક્ષનો આદેશ જેને પણ પક્ષના કાર્યકર્તાને આવે એને ચૂંટણી લડવાની હોય છે. આખરે પક્ષ મહાન છે અને પક્ષ જ આ બાબતમાં નિર્ણય કરશે. અમારે કોઈને આ બાબતમાં નિર્ણય કરવાનો હોતો નથી.